મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ગોત્રી વિસ્તારમાં વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિત દ્વારા સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સનાતન વૈદિક ધર્માનુરાગી ટ્રસ્ટના તત્વાવધાનમાં શ્રી ગોપાલ ત્રિવેદી અને શ્રી ઉજ્જવલ શુક્લના યજમાન પદે મહાશિવરાત્રિના પર્વ પર વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતના સાનિધ્યમાં દિવ્ય સત્સંગનું આયોજન ગોત્રી વિસ્તારના નવનાથ નગર સોસાયટીમાં કરવામાં આવ્યું હતું. પૂજ્ય દીદીએ મહાશિવરાત્રિ પર્વના મહિમાનું વર્ણન કરતા કહ્યું હતું કે શિવરાત્રિ તો દરેક માસમાં આવે છે, પણ આજે વિશેષ એટલે કે કહેવાય છે કે નારાયણ અને બ્રહ્માજીના મધ્યમાં મહાદેવ અગ્નિસ્તંભ સ્વરૂપે અવતર્યા હતા, જેથી આજે મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. ઉપરાંત શિવપૂજન કેવી રીતે કરવું અને ચાર પ્રહરની પૂજા વિશે સમજાવવામાં આવ્યું હતું. ગોહત્યા મહાપાપ છે. શિવરાત્રિ એ દૂધનો અભિષેક કરતા પણ ગાયને બચાવવાનો વિચાર ન આવે તો શિવરાત્રિ નિરર્થક થઈ જશે. તેમજ શિવજીના વાહન નંદીને પણ સુરક્ષાનો વિચાર ન આવે તો શિવજીની પૂજા ગ્રહણ નહીં થાય. વાણીને આગળ વધાવતા દ્વાદશ જ્યોતિર્લિંગમાંથી એક ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની કથાનું ભક્તોને રસપાન કરાવવામાં આવ્યું હતું. પ્રાચીન કાળમાં મહારાષ્ટ્રના નાસિક વિસ્તારમાં બ્રહ્મગીરી, નીલગીરી અને ગંગા દ્વારા નામથી ત્રણ પર્વત ઓળખાતા હતા, જેમાં દેવી અહલ્યાના પતિ ઋષિ ગૌતમ બ્રહ્મગીરી પર્વત પર રહેતા અને તપસ્યા કરતા. આ વિસ્તારમાં ઘણા ઋષિઓ હતા. તેઓ ગૌતમ ઋષિથી ઈર્ષા કરતા હતા અને તેમને નીચા બતાવવાનો પ્રયાસ કરતા હતા. એકવાર બધા ઋષિઓએ ગૌતમ ઋષિ પર ગોહત્યાનો આરોપ લગાવ્યો હતો. બધાએ કહ્યું હતું કે હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે દેવી ગંગાને અહીં લાવવી પડશે. પછી ગૌતમ ઋષિએ શિવલિંગની સ્થાપના કરી તેની પૂજા શરૂ કરી હતી. ઋષિની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા હતા. ભગવાનને વરદાન માગવાનું કહ્યું હતું. પછી ઋષિ ગૌતમે ભગવાન શિવજી પાસે દેવી ગંગાને તે સ્થાને મોકલવા માટે વરદાન માંગ્યું હતું. દેવી ગંગાએ કહ્યું હતું કે જો ભગવાન શિવજી પણ જ્યોતિ સ્વરૂપમાં અહીં સ્થાપિત રહેશે તો જ તે અહીં આવશે. ગંગાજીની આ વાત સાંભળીને ભગવાન શિવજી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સ્વરૂપે ત્યાં પ્રગટ થયા હતા અને સમસ્ત થયા હતા. તેથી તે લિંગને ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. તેમના વચન મુજબ ગંગા નદી ગૌતમીના નામથી અહીં વહેવા લાગી. ગૌતમી નદીનું બીજું નામ ગોદાવરી પણ છે. આ ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન, જેને દક્ષિણની ગંગા પણ કહેવામાં આવે છે. આ દિવ્ય સત્સંગનો શહેરના મહાનુભાવો અને મોટી સંખ્યામાં શિવભક્તોએ લાભ લીધો હતો. તેમજ ગૌમાતાને રાષ્ટ્રમાતાની પ્રતિષ્ઠા અને ચાલતા આંદોલનને સમર્થન આપતા શપથ ગ્રહણ કરી ગૌરક્ષા માટે કટિબદ્ધ થયા હતા.
શિવરાત્રિમાં વિશેષ રૂપે શિવપૂજનનું મહત્ત્વ છે. ભગવાન શંકરથી જ આ સૃષ્ટિની ઉત્પત્તિ છે.
વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે જ્યારે સંઘર્ષ થયો કે બંનેમાં મોટું કોણ છે, અને બંને વચ્ચે એક જ્યોતિર્મય લિંગ અગ્નિસ્તંભ રૂપે પ્રગટ થયું. તે દિવસ એટલે માઘ વદ ચતુર્દશી, એટલે શિવરાત્રિનો દિવસ. ત્યારથી આપણે શિવરાત્રિ મનાવતા આવીએ છીએ. શિવરાત્રિ એ શિવપૂજનનો વિશેષ મહિમા છે અને એમાં પણ VADODARA જે છે તે તો વટનગરી છે, એટલે વટવૃક્ષ નીચે ભગવાન શંકર દક્ષિણામૂર્તિ સ્વરૂપમાં સ્થિત છે અને બધાને જ બોધ આપે છે. વસ્તુતઃ તો સમગ્ર સૃષ્ટિ જ શિવમય છે. જે દિવસે એ દૃષ્ટિ પ્રસ્થાપિત થાય અને એ દૃષ્ટિ બધામાં જ આવે ત્યારે શિવરાત્રિ સાર્થક બને છે. શિવજીનું જે વાહન છે તે નંદી છે, એટલે ગોવંશ સુરક્ષિત થાય અને ગોરક્ષા થાય તે દિવસે જ સાચી શિવરાત્રિ મનાવવામાં આવશે એવું સમજવામાં આવવું જોઈએ.